31 ડિસેમ્બરને લઈને આજના યુવાનો નવા વર્ષની ઉજવણી માટે વ્યસન કરતા હોય છે, જેને લઈને દાદા કી સેના ગ્રુપ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. 31 ડિસેમ્બરને લઈને યુવાધનો નશો કરી નવા વર્ષની ઉજવણી કરતા હોય છે, તેવામાં દાદા કી સેના ગ્રુપ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી સૂત્રોચ્ચાર કરી રજૂઆત કરવામાં આવી હતી કે સનાતન હિન્દુ ધર્મના પ્રચાર અર્થે સામાજિક સેવા, સંસ્કૃતિને સભ્યતા લઈ નવા વર્ષની ઉજવણી કરે. સાથે જ 31 ડિસેમ્બરના રોજ લોકો મદિરા, પાન તથા માદક દ્રવ્યોનું સેવન કરી પ્રોહિબિશન કાયદાનો ભંગ કરતા હોય છે. આવા અનેક પ્રસંગો ભૂતકાળમાં જોવા મળ્યા છે. નવા વર્ષ 2024માં ખોટી વૃત્તિના કારણે કોઈપણ ધર્મનો યુવાન વર્ગ કુટુંબની ફેશનના માર્ગને વળે તે માટે દાદા કી સેના ગ્રુપ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સાથે દાદા કી સેના ગ્રુપ દ્વારા આજે ગુજરાતમાં તમામ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે 31 ડિસેમ્બર 2023ના રોજ જાહેર સ્થળો પર કડક બંદોબસ્ત મૂકી કાયદાનો ભંગ ન થાય અને કાયદાની જાળવણી થાય તે માટે રજૂઆત કરવામાં આવી છે.
આજે અમે કલેક્ટરશ્રીને 31ના ક્રોધથી વિરોધના અંતર્ગત અમે આ આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારું આવેદન એટલું જ છે કે 31st એ કોઈપણ જાતિનો કે કોઈપણ ધર્મનો કાર્યક્રમ નથી કે ઉત્સવ નથી. તો એના સંદર્ભમાં અમે અમારા જે ગુરુ છે વિશ્વવંદનીય પરમ પૂજ્ય શ્રી છોટે દાદા નવનાથધામ બિલીમોરા, એમના આગેવાન હેઠળ અમે આ બધું કેમ્પેન કરી રહ્યા છે. અને એમનો પણ અનુરોધ એટલો જ છે કે આ બધું જે છે એ આપણા યુવાન વર્ગને ને બધાને જ અંદરથી ખોખલું બનાવે છે અને આ બધા વ્યસનો કરવા એના કરતાં આપણે ધર્મનો, આપણી ભક્તિનો ને એનો આપણે વ્યસન કરીશું તે આપણા જીવનમાં બહુ ફાયદો રહેશે.